માણસે દેખાતું નહીં.
લે સોનતુબા
આય બધા આય
યાર, ઓટો કેવાનું યાર.
બે.
હું કહું
હા બોલો.
પણ હગઈ જોવા જવાનું હો.
ચોકાન તને કોને આલી ભાઈ?
હાલી યાર, ચોકી આવી ભાઈ બંધ ના ઘેરથી આવી.
પૈસા ખર્ચે આઈ બોલ.
ના ના, પૈસા નહીં ખર્ચ્યા, પૈસા નહીં ખર્ચ્યા.
એવું હોય ચોકાન જવાનું છે કે તારું સારું થતું હોય તો આપણે રાજી જ છીએ.
આપડે પેલું કયું ગોમ કેવાય યાર?
કંકોત્રી તો
ના, બાપુજી તો યાર લગન કરતા ન વેકવાની હોય.
કંકોત્રી.
ગંગોત્રી, ગંગોત્રી, હા ગંગોત્રી જોડે બાજુ ગોમ હોય ને એટલે આવી.
હા હા તો જવાનું હોય.
આવશો ને તમે?
હું આવું કરા પણ ભાઈ ત્રોસી કોટી ના આવી જુઓ.
યાર હવે તમાર તમારા બધામાં આવીએ ને યાર, આવું કરવાનું
પણ એના અંગાત મારા બનતું નહીં, તમને ખબર હે ને.
એ તમારે તો એને જોડે ફરવાનું હોય, મારા જોડે રાખે બસ.
કાળુબા આવવા નહીં ને.
હોવે, કારું આવવાના.
હા તો પછી કેટલા વાગે જવાનું હોય?
કાલ હવારે તૈયાર થઈ જાઓ.
તમે એટલું બધું લેટ કરી એક તો અઢોઈ ને.
યાર કાલ હવારે કીધેલું. હા વાહ,
એવું હે? હારું તે પાણી પાણી પીવાનું હે?
માપનું બદલાવ.
ના પાર કે બુડા આવું તરસે તે ગયું.
સારું, થોડું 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 તો
જા પેલા ત્રોસી કોટી ઘેર જઈને પીજે જા હવે.
એમ ઘેર જઈને પીવું પડે.
હવ
હા, એમ ઘેર જઈને પીએ હતા.
અને આવું કહું જા કો અઢા હતી જા.
હા, જાવું હેડો.
સારું હું એ જઉં ઘરમાં ફાડી દો લાકડો મૂડ જ મરી ગયું ને. કઈ હેડે આવો શિખર
હા, ફાળો ફાળો.
આજ જજે.
હા, કાલે તો બે ભાઈઓ ના હું આવે, બે બે ભાઈઓને લઈ જવાય ખેંચીને, સમાધાન કરી દેવાનું. એલું બા બહાર આવજો.
બોલો. આવ.
કેવું હગો?
આવો શાંતિ, બોલો, હું કહું છો?
હું કહું કાલ હવારે તૈયાર થઈ જજો, હગઈ જોવા જવાનું યાર.
હા, ચોકન જવાનું? તારી ઓઠા તે કું કુણ આવવાનું?
વાહ, હું સોનતુભા તમે
શાંત હશે તો આપણે મેન નહીં આવે, તને ખબર છે ને?
અને યાર આવું ચમ કરો?
ના, આમ તમને કે ખબર મારા વિરોધ છે જોડે,
એ વાત સાચી, પણ આપણે એવું બધા કોમમાં જવું યાર, તમે મારા બધા કોમમાં આવો.
પણ ના યાર, શાંતુરામ મારે બનતું નહીં. જો તમને પહેલા ખબર તો.
હા, તે આપણે બે અંગાત રહેવું બસ.
ના યાર, એ રો આવે, મારા મેન નહીં આવે તો.
એ કોકીના ભાઈ બંને લઈને આવશે યાર, કારુબા બારુબા.
ના જો નહીં મેળ આવે યાર.
ના ના, આવજો કઈ આવું કરો.
ના ના યાર,
આપણે પેલું ગોમાં ને એટલે જ જવાનું, વધારે નહીં જવાનું.
કયું ગોમ
પેલું ગંગા લે એ ગોમાં ને એટલે જ જવાનું.
તો જવાનું?
હોવ.
ચલો જોઈએ હેડો, કાલે ઈકો કરીએ તે તો
ના યાર, પેલું ડાલુ આવે ને ચારસો હાથ એ હોવે.
એ કર્યું સારું હેડો, કાલ મળું હેડો. તો હું જઉં ઘરમાં ફોમે હતો.
હા હેડો. ચા પીવા જાઓ?
ઓહો, તે આવો તે પી ગયો હતો.
પીવા ને થોડું? ના ના, કોક દાડો આવશું.
સારું.
હા
હા.
હા, હવે કોણ બાકી રહી જાય હારું?
ને આ એ હારું પાઉ બગડી ગયું મારું હારું. એ પછી વખાશે તો.
લે મોટુબા, કેવું હકો?
અલે ઓઢા કમ્પ્લીટ માં તો તાર જેવું બોલ.
કમ્પ્લીટ. હું તમારા ઘર બાજુ આવતો હતો.
જમ
લે આ કાલ હવારે આમાં હગાઈ જોવા જવાનું.
એટલે હેડો
કાલે હવારે.
કાલ હવારે જવાનું બુંગો હતા ચા.
હું કહું પણ એક ડખો થયો યાર.
બોલો હનો
હવે પેલા મોન મોન આવું કેવાય, પેલા ઈલુભા નહીં અને સોનતુભા બે નહીં, એ બે ખબર ને તમને લડી રોજ.
ઉવ્વ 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 ઉવ્વ
તે એમ બે રાગ જ નહીં આવતો યાર.
તે આગેવાન બદલાઈ દો.
આગેવાન બદલા પણ કોણ છે એવું સમાધાન કરાવે?
આ નહીં મોન્ટુ પા તો તાર
એ વાત સાચી હોય અને તમે કરાવી દો. હું કરું કહો, બદલાઈ દઈએ જવું ઘેર ઈવાના.
તો લે હેડો આગેવાન ના ઘેર.
હેલો તા
અરે આગેવાન તો હું જ બનવાનો છું હતો.
હેલો હવે હેલો.
આગેવાન કરશું.
આગેવાન પૂછી તો જોઈએ રે, સમાધાન કરાવે પછી રેવા દઈએ, નહીં બદલાવો એમ કોઈ ના કરીએ તો કરીએ પછી.
હવે આપણે પૂછી જોઈએ.
એ જીગુબા
હા
બહાર આવજો. કેવું
બોલો.
હું કહું, આપડે કાલમાં તું મારી હગાઈ જોવા જવાની હે, તો તમે તૈયાર થઈ જજો.
હા બોલો. હા સારું
અને પણ આવો એક જગ ડખો વાળો પેલા ઈલુભા સોનતુભા બે નહીં, એ આ બે યાર લડ લડ કરી.
બોલો. હું રાખો. ઓ વાહ, ઈવન તો રોજનું હોય યાર.
ભાઈ યાર તમે આગેવાનો એટલે તમે કોઈ કહી શકો,
ભાઈ ઈવન તો રોજનું હોય.
તમે સમા
હા તો આગેવાન નું પદ મને આલ દો તાન.
હા તો ગમે તેમ બનાવી દો આગેવાન, મને નવું હતું.
વાંધો નહીં,
હા
હવ
આપણે મોન્ટુભા રાખીએ આગેવાન, સમાધાન કરાવી દઈએ રે,
હા તે ઈવન રાખો. હા તે એમ કરો યાર.
વાંધો નહીં. કાલ સવારે તૈયાર,
હા હા તો આ ખાટલા બે. બોલો બીજું
એકદમ શાંતિ. અહીંયા ઓટો કહેતો તો મને તાન ઓ ભૈયા
તમા હા હા તો મને ઓટો કહેતો હતો.
ઓટો અત્યારે હોય તો યાર ઓટો જ કહું કઈ તાની યાર.
તો ત્યાં બે બોલાવા નહીં તો બોલાવી દો.
ઓહો
તો આ હું એક વાર સમાધાન હું ટ્રાય કરું, થઈ જાય તો.
વાંધો નહીં, ફોન કરું, ઘેર જવું,
ના વાયત બોલાવી દો, વાયત બોલાવી દો ને યાર.
ઘેર બોલાવું, ફોન કર્યો.
હા
પેલા સોનતુબા કરું.
હાવ
અલ્યા સોનતુબા ચોકણ હતા? ટીકુબા બોલું. હા ઘેર હોય એટલે કોઈ કોમ તો નહીં ને હાલ? કોઈ કોમ નહીં? હા તો આપડે પેલા જીગુબા નહીં, જીગુબા ઈવન ઘર બાજુ આવજો ને જરાક. ઓહો સારું આવો તાન. આવી
કારુબાન લો
કારુબા નહીં યાર, આપડે પેલા ઈવન લગાવવાનું હોય ઈલુબા.
તાન ઈલુબાન
કારુબા તો ઘેર આવી બાપા, ઈવન તો વાત નહીં ખબર નહીં.
વાહ બધું ભૂલી જવાય.
વાંધો નહીં,
આખા ગોમનું લઈને નહીં ફરવાનું યાર.
એ વાત સાચી. હેલો ઈલુબા, હા આપડે જીગુબા ઘર રહ્યું ને એટલા આવી જજો ને. હાલ હાલ પેલા સોનતુબા આવી. યાર લડવાનું નહીં યાર, ખાલી બોલાય તમારે. હારું આવો. આવી
આવી હા તો આ દેવી
કેવું ચાલો કહો, શાંતિ ને?
બસ શાંતિ.
હા મેં કીધું જીગુબા કહેતા આવું અને મોન્ટુબા મોન્ટુબા ઘેર જતો હતો પણ યાર રસ્તામાં જ મળી ગયા.
બરોબર
મેં કીધું યાર હતા આપણે મોન્ટુબા કીધું કાલ સવારે જવાનું આપડે હગાઈ જોવા.
બરોબર
એટલે કે હારું યાર હું તૈયાર થઈ જાઉં. પછી મેં એના વાત કરી સોનતુબાની ને ઈલુબાની.
બરોબર.
એ કે એક આપણા આગેવાનને પૂછી જોઈએ, આપડે જીગુબા ના કરતા હોય તો હું તૈયાર થઈ જાઉં, તો ઈવન બનાવી દઈએ આપડે, કેવું બરોબર ને?
હમ
તું આ બેઠા
આવો શાંતિબા આવો.
આગેવાન આવો સંતુભા. હા સંતુભા.
આવો બાબા ખાટલો લાવ, ખાટલો લાવ, ખાટલો લાવ.
આ ઉભો થા કે ને આટલી વટા ઉભો થા.
એ બેહો સંતુભા બેહો.
બે પૈસા.
હવે સંતુભા હવે આગેવાન હું બની ગયો એટલે હવે મોનથી બોલજો મને હો.
એ હાવ. હલે આ મોટા આગેવાન બનાવ્યો.
કોણ? એ મોનથી બોલવાનું કીધું, મોનથી બોલવાનું ના કીધું.
મોટા આગેવાન બનાવ્યો.
અલ્યા જીતો પાહુ
હજી રાજી પણ મેં નહીં આલી વાર આવી.
તો મારા લઈ જ લેવાનો હતો.
આ સાઈડ જઈને આ જઈને જા.
અલ્યા બે કે શાંતિ.
મામા જો
ખબર નહીં પડતી. આ અહીં બેઠો આવડો મોટો વાઘ નો.
હા
બોલો હું કેવા બોલાયો તો જવાનું કેતો તો ના જો.
તમારા નૈલુભાઈ બેન સમાધાન કરવાનું.
આ એ તો આજે નહીં થાય કાલે નહીં થાય.
અલ્યા એ રોજ તમારો ભાઈ થાય
કરવા ભાઈ
અરે દસમન થાય રે મારો દસમન.
ગયા. હું ડખે તારે લડવાનું થયું તું?
લડવાનું દીધું એ તો અમારે
પણ તારા ભાઈ કે એવું ના કરવાનું હોય.
એ બધું ના મેળાવે એ બધું
એ મેલ લાવવાનો છે તાનો હવે.
સમાધાન તો કરવું પડશે,
હમ
સમાધાન તો આજે ના થાય કાલે ના થાય.
સમાધાન તો આજે કરવું જ પડશે.
ના થાય
કરવું પડશે.
આજે ના થાય કાલે ના થાય સમાધાન તો. આ આયો જો કાર મુઠો આયો.
હા એ બંધ હા એ લોકો એ લોકો ઉભા રહો.
અને મારા હું છો આ બે દેજો બે.
બંધ થઈ ગયો. બે બે
આ કોને પકડી રાખ્યો તે બે કને
અને મારા અમુક નો લાવો ને તો જોઈને દાંત કરમ
અલ્યા એ સમાધાન કરવાનું હોય યાર, બંધ થોક.
એ સમાધાન તો આજે ના થાય કાલે ના થાય.
તો ફેટો જોજે કે પહેરવી નહીં, લગન જવાનું ને એવું પહેરી આવે.
એ બંધ થઈ જાય.
ચાર મહિના ચાર એવું પહેરીને આવી.
હું તો મહિનો જ છું, આ ભૂત આખો મળી ગયો મહિનો.
આગેવાન સમજાવો.
એ ઓમ જીમ બોલો આગેવાન હું છું.
એવું ઓન બનાય
મને શકલ જોઉં મને ગુસ્સો આવે યાર.
ઉભા ઉભા આપડે કરીએ તો શું કરવાનું?
સારું હેડ, તમારે શરમ રાખો.
હવે બંધ થઈ જાવ. ચીકુબાની હગાઈ એટલે આપડે હગાઈ જવાનું બધા મિલી.
હું અનાંગત ના આવું.
અરે આવું પડશે યાર.
તો આયરો આવી જો ભાઈ જોડે બે છે ભાઈ, માર નહીં મેળ આવે તો મને કીધું આપે હું તમારા જોડે બે એને મારા હું નજર નહીં મિલાવે.
તું સમજો કે અલ્યા તમે તો યાર પૈણી જા, પણ ચીકુબાનું તો સમજાઈ આવ્યું ને હગાઈ.
ચીકુબાનું તો સમજુ, હું તો કીધું ને ચીકુબા આય પણ એને કહેજો મારા હું નજર ના મિલાવે, મારા એના જોડે વિરોધ છે પૂછી લઈ.
હા હા શાંતુબા પીવાનો હું જોવા તમે સમજો કે યાર વાત કર.
ના યાર, એ બાબત ની વાત જ નહીં કરવાની.
પૈનવાનું હોય યાર મારે
રાજીપો તો આજે ના થાય કાલે ના થાય.
પૈનવાનું હોય. એટલે ચીકુબા હું જોવા બિચારા વડા ફરી બધા ખીજાવી વડા વડા એટલે હું જોવા યાર.
જો કે યાર
પૈસા નહીં યાર. આ યાર હારી નજરથી જુઓ.
કોઈ નહીં
ફોન કરી નહીં યાર. અરે યાર મજાક કરવા નહીં બે યાર, સમાધાન કરવા બે યાર.
અરે ના બોલું, તમે કીધું તો ખરા, ના મેળાવા આગેવાન કરે
અરે મેં લાવવો પડશે યાર, કેમ ના આવે?
ના આવે જો તમે વાત તો
તો આ લગ્ન કરવાનું આવડું મોટો હાર પહેરવાનો. પેલો ગાડી પહેરાવ્યો ને એવડો મોટો
મને પહેરાઈ દો ને એમની
એકદમ ના પહેરાવાય જીકુબા.
બખા કર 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 તાનું
લે લો એક મિનિટ જો.
એને તાના ગુડે તાનું
એ
મારવાની બે
તારા હાથ આ આવડો મોટો હાર આવે.
પેલો ના હોય યાર, તારે પહેરવાનું તો શાંતિ રાખો.
તાન
મીડિયમ કઈ
મારા હું જોજો કરે યાર,
શાંતુબા ઉભા રહો, શાંતુબા જોર જાલી નહીં રહેતો, શાંતુ રાખો.
સી નજર નાખા મારા હું.
તમારે કરવાનું હોય સમાધાન કરવાનું કે નહીં કરવાનું?
સમાધાન તો આજે ના થાય કાલે ના થાય.
સમાધાન તો કરવું જ પડશે તાર. કુબા સમાધાન કરો કે કોક કરો.
આગેવાન ન ગયો યાર.
એ કહું છું તો ખરા યાર, આ સમાધાન કરવાનું જ છે હવે.
સમાધાન નો ના મેળાવ.
બયો. અલે બે દિવસ હા ખાઈ જાઓ, મને આગેવાન બનાવો તો હું તો આ સાઈડ જ છું.
ભાઈ
હું થયું?
હું જીવ
અરે આ પથારી ફેરવી આ તો યાર.
અરે મને એમ કોઈ કે મને બે દિવસ આગેવાન બનવા દો, પછી હું તમારા સાઈડ જ છું.
ગદ્દારી આગેવાન
ભૂલ થઈ ગઈ,
ગદ્દારી કરો ગદ્દારી.
ગદ્દારી.
એટલે ભૂલ થઈ ગઈ.
હું ભૂલ થઈ ગઈ? આ ભૂલ થઈ ગઈ, આ કેવડી મોટી ભૂલ થઈ ગઈ. આ ગદ્દારી કરી જુઓ
જુઓ શું કરવાનું
કે ધોન
મનટુબા નહીં, મજાકની વાત નહીં.
ના યાર લગન કરવાનું યાર, કેમ આમ કરો તમે?
હા બનાવી દો, નહીં થતું. હું નહીં થાય તમને નહીં બનાવવાના.
હવે? ગદ્દારી કરી દો હવે બનાવવા દે આગેવાન.
આ જોવીએ રે આગેવાન.
ના જોઈ ના જોઈ
આ તમે બે સમાધાન કરો.
ના ના મેરાવ
સમાધાન તો
ના ના મને આગેવાન બનાવી દો, હું કરાવી દઉં.
ના ગદ્દારી કર. હા કે સમાધાન કર દો.
ના મેરાવ. એટલે યાર અઠવાડિયે ને અઠવાડિયે લાકડો લઈ જોઈ, જેટલા જેટલા લઈ જોઈ ડોસી
એ
એટલે લાકડો બીજા ચોરી જો નોમાં મારો આવું કરવાનું, મારા ડોહી નો માલી યાર.
બે જણ. લે જો ઉભા થજો, જો ઘેર જોઈએ તો ઉભા થો.
ફિંગરપ્રિન્ટ પડે તો ફિંગરપ્રિન્ટ ચેક કરે તો
ઓવા ઓવા સીઆઈડી બોલાય.
આ તો ડોહીન બે ચોર જ છીએ અમે.
લાકડો ના ચોરાય યાર.
હવે ડોહી ચોરી જતી હતું ખબર યાર. ડોહીને મારવા લીધી હતી કાલ તો મેં.
ડોહી નહીં, તમને ખબર હોય, તમને ખબર હોય જોવા.
ડોહીને તો કાલ મારવા લીધી હતી હું,
આ સમાધાન કર દો.
સોનતુભા તમને કઈ ખબર?
ના ના મન બનાવી દો આગળ, હું કરાવી દઉં. લે
હવે ના ચોરાય જોઈ લાકડો.
તમે નહીં
પણ બીજા ચોરી જન.
લે તમે મારો.
આવ્યો હની થતા સમાધાન કરવા પા આગેવાન બનવા માંગી.
એટલે બનાવી દો.
બોલો, કરી દેવાનું આ સમાધાન.
મેં તો યાર
હવે યાર
લગન નહીં ધોવાનું,
ચોરતા નહીં હવે, બરોબર?
હા નહીં ચોરી જાઓ
ઘેર કહી દેજો
મેં તો યાર આગેવાન
કઈ
હો ને.
કેવા સમજ્યા હતા.
સારું એ તો
નકર લગન નહીં ધોય.
ના ના થઈ જવા જોઈ.
કરી દો, સમાધાન થઈ ગયું
થઈ ગયું થઈ ગયું.
થઈ જો મારે.
બરાબર ને?
આર્યા તો ઓનલાઈન મંગાયેલા લાગી આગેવાન
આ તો ડુપ્લિકેટ યાર.
આપણે બાઇક લઈ લેજો કાલ જસ.
ડુપ્લિકેટ.
ઓ આપણી બે ભાઈબંધી તો ભૂક્કા કાઢે.
તો કન તે મોટી મોટી ફાડતા હતા.
હા
તાન હવે શું કરવાનું?
આટલા અવતારો તમે, આટલા અવતારો.
હા તો તો આવતો રહ્યો એમ લો.
હા તો એ બી આવો.
હવે રાગ થઈ ગયો,
આપણે યાર આગેવાન કમ્પ્લીટ યે, ગમે તે કઈ રાગ ના કરાવી દીધો
શું કરવાનું?
કોને આગેવાન ના રાખતા,
એ નહીં,
એટલે યાર કોકી યાર માર માર કરી યાર, ભૂલ થઈ ગઈ કીધું તો ખરા.
ગદ્દારી નહીં.
આ ગદ્દારી કરી આગેવાન રખાયો હોન.
હા તાર ના જોવી આઈ રહ્યા.
હા હવે બનાવી દો ભાઈ.
ના જોઈ આમાં જીગુભા બરોબર.
હા નહીં,
હું હવે
ના મેર આવે
આગેવાન કોણ?
હા રે જીગુબા
અરે અરે જીગુભા,
બસ
જીગુભા ઓન ટોપ.
ના ના મોન્ટુભા
હું મોનતું ને કર
મોન્ટુ અને મોન્ટુ બા
એટલે બના એટલે એટલે બનાવો કે યાર નહીં થાય ભૂલ.
બોલો જ નહીં તમે તો બે હીરો ચૂપચાપ.
ને તું નીકળ બરાબર.
ચૂપચાપ બે હીરો.
બરોબર બરોબર.
તમારા લગ્ન થઈ જાય.
કાલ સવારે ફાઇનલ જવાનું આપડે.
હા કઈ જોઈએ આવીએ.
હા ને તૈયાર થઈ જાય.
હા
તમારે બે રાત થઈ જાય સંતુભા ઇલુભા બસ
હા હા હવે બે જણ આવશું.
અમારે તો બે હવે તો વાઘ છીએ અમે.
તાન
તો બરોબર હો.
હા, હાથ મિલાઈ દો, હાથ મિલાઈ દો.
ગમ્યું ગમ્યું.
ત્યારે મળી લીધું. બોલો બીજું.
લાકડો ના ચોરતો.
બસ હવે લાકડો નહીં લેવાનો યાર.
હા નહીં જોયું બસ. પણ યાર હવે ડોહી ચોરી જાય તો
અને તમે ફિંગરપ્રિન્ટ ચેક ના કરતા.
વાત કરો કઈ યાર, થોડી ઘણી તો કરો.
હવે ખબર. હા કરી હા કરી ડોહી તો કાલ મારવા લીધી હતી એવું યાર વાત.
થોડું સમજાઈ જાય ડોહીને.
અને હું આગળ તો આમ કમ્પ્લીટ જ છું.
હા આમ
અલ્યા
તું બોલે નહીં લે
એટલે માર માર ના કરો યાર, વાગે યાર.
તો બંધ થઈને બે રે આર્યો આગે આ આમાં જીગુબા આગેવાની
ઇલુભા બસ
પૈનવાનું ને તમારે કાલ
નોવા પાઈનવાનું જ છે ને યાર.
કયું ગોમ કે થાય રે?
રંગાપુઈ.
રંગા કોઈ
હા
બસ
કંકોત્રી ગંગોત્રી એવું કહેતા હતા ને.
ડોસી જેવી ડોસી.
ગંગોત્રી તમે કીધું વ્યવસ્થિત કઈ યાર. આમ તો
ડોસી નહીં યાર, હજી બૈરું જુઓ.
એ નહીં
અરે પિસ્તાલીસ વર્ષ થયો ને ભાઈ.
હા
ખાતા પીતા ઘરની ડોસીભાઈ
હા
એ નહીં, મને લગ્નમાં તો બોલાવશો ને.
ના,
અલે માં ખાવા જોઈએ યાર, ચોલ્લો કરી દે યાર. હું યાર
આગેવાન ના પાડી એટલે નહીં.
નહીં, જીગુભાઈ ના પાડી એટલે નહીં.
આ હું યાર ચીકુબા
ના તમે તો ફેંકો યાર.
મને તો પહેલાથી જોવાનું ઉપર શક હતો.
હા
આ નાઇટ ની બાઈટી પહેરીને આવી. આગેવાન કોઈ નાઇટી પહેરી?
હા નહીં, હા નહીં, લુગડા જુઓ ખાલી.
એવું તો યાર પેન પેન લાવતી યાર. હું આય ભાઈ
આવું પહેર્યું પોચું પોચું.
હા
અને રૂ કહેવાય.
અરે પૈસા ખર્ચી ભાઈ પા.
આ જો બ્રાન્ડેડ લુગડો, આ લોગોમાં આવેલો જો કોક હું લખેલું આ
એ તો આગેવાન ખરા.
હા જુઓ,
હુંગરેંગ હુંગરેંગ એવું કોક લખેલું જો.
આ બ્રાન્ડેડ છે.
બોલાવશો ખાવા તો બોલાવશો.
ના ખાવાય નહીં.
ના ખવાય.
સારું, કંકુતરી મેલજો ચીકુબા, કંકુતરી મેલજો.
એ અઠવાડ વધે એ ખાઈ જવાનું.
એને આગેવાન આવે કરીશું એવું હવે આપણે ના તો ના પડાય.
ના કસામાં નહીં આવી.
મેલજો કંકુતરી.
ના હવે એ આપણો ભાઈ જ છે
પણ આ
હારું.
ને જો.
ઉભા રહો, ખાવા આવે એનો વાંધો નહીં, પણ ડીશ જાતે તો એ પડે ને.
હા હા, તું નહીં,
ના યાર, એવું ના હોય. હું આગેવાન બનવા માંગતો હતો.
ના હેડો ને હવે બોલાવજો ખાવા એવું રાખો.
તું નહીં.
હેડો
મજૂર લાવી દેજો તમે તમારી રીતના.
ના બોલાવજો હેડો.
વાંધો નહીં, જીગુ પાક હોય તો બોલાવીએ બોલાવીએ ને.
હા બોલાવજો. આવો
જો કેટલા દિલદાર માણસ છે
આપો ને એવું નહીં યાદ યાર ગદ્દારી.
તાન તમે તો યાર ગદ્દારી કરો.
એવું તો બનાવી દો કે પેટથી.
હું પેટથી આ પેટથી બનાવ કોઈ.
બંધ થઈ જો હજી કહું ને કે આજે મગજ જતું રહ્યું મારું.
ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ ગઈ ભાઈ.
હા
તમારું કહું કશું આપડે હવે પદ પડીએ.
હવે બે ભાઈ અલે હવે હેડો હેડો જઈએ
હા લેડો તે ઊભું કરો, બેઠક ઊભી કરાવો.
હેડો તો કઈ કહું હેડ.
હળો જીગુબા ને એનો પર નકના મોટા ને એકી લાફે એમાં બધા દોત વેરી ગાલું.
ના, તમારે લગન કરવાનો
હા તે હું તો નહીં યાદ તો નકરે
અલ્યા
આદર આદર આદર.
શાંતિ રાખો કે તો મેલા મળો પછી.
એ તય રાજા કે યાર.
આગેવાન હતા આપણે, આગેવાને
હા, હું તમને ના નહીં પાડતો.
ધમકી આલી યાર
એવું કર્યું છે.
હા, પણ આગેવાને એવું કર્યું, આવા ના જોવી યાર, હું
કે મેં લમ મળે એવું કઈ.
હારું, ભૂલ થઈ ગઈ.
કમ્પ્લીટ નહીં.
ના ના અરે કમ્પ્લીટ યાર કોણ બદલવા ગયા તું?
આય રે ભાઈ.
હારું યાર, હું તો એક ગામમાં સમાધાન કરીને આવું.
અને આ
જવા દો જવા દો, દસ ના લે જો હવે
તો આયા બે આવો બે આવો
બેહો બેહો,
સારું તો પૂછો, જવા દો.
કોમે એવું કોમ એનું એનું
મારે સમાધાન કરવાનું યાર.
તો જઈ આવો.
એટલે આપડો ટાઈમ થઈ ગયો.
કોમ હું હોય નેકર
હેડો હા
નેકર.
હાલ લેડો અમે રજા લઈએ.
એવું ના
તમારે જવું?
કેવું લાગી બ્લાક
હવે રજા લઈએ ને તને.
સારું તાર
ચલો આગે આવો હવારે બોલો.
આવજો
આપડે હું તમને ફોન કર્યો એટલે તૈયાર.
હવ આવજો.
આવજો
એવું
આવ આવ
ઇલુભા આવજો.
આવો જીગુબા આવજો.
આવ.
હવ હવ.
શાંતુબા આવજો તાર.
આવો
હું તો બેહું આગેવાન જોઈએ થોડી વાર ભાઈ ઘેર.
હા, અમે વાત ચર્ચા કરી લઈએ લગનની.
અરે યાર આ તો જતા જતા લાફો મારી જીગુબા.
એ મારવા નહીં.
જય માતાજી મિત્રો, તમને અમારો વીડિયો જોવામાં મજા આવતી હોય તો લાઈક કરો, અગાર
સબસ્ક્રાઇબ કરો.
નહીં સબસ્ક્રાઇબ નહીં યાર. બોલો કારુબા તમે.
બોલો તમે.
સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
હમ.
જય માતાજી.
હું સમા તો હું સમાધાન કરતા હું.
અલે આ.
યાર, રવા દો કઈ યાર.